આપણે ગ્લોબલ વોર્મિંગની વાતો તો કરીએ છીએ અને સાંભળીએ છીએ. આજે સમગ્ર વિશ્વમાં ગ્લોબલ વોર્મિંગની અસરો જોવા મળી રહી છે, ત્યારે વૃક્ષારોપણ અને પર્યાવરણનું જતન કરવું ખૂબ જ આવશ્યક બની ગયું છે અને આપણા સૌની સહિયારી જવાબદારી પણ બની છે. વિદેશની ધરતીને પોતાની કર્મભૂમિ બનાવી પોતાનું હરહંમેશ વતનની ધરતીનું ઋણ ચૂકવવા તત્પરમાં ઉમિયાના વંશજો કડવા પટેલ સમાજ ઓફ નોર્થ અમેરિકાના ભાઈઓ બહેનો દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થતી રહે છે. આવા જ એક સેવાયજ્ઞ સ્વરૂપે RAJKOT જિલ્લાના ઉપલેટા નજીકના મજેઠી ગામે પર્યાવરણ પ્રેમી જગમલભાઈ ડાંગરના સહયોગથી 500 કરતાં પણ વધારે અલગ અલગ વૃક્ષોની પ્રજાતિવાળું સુંદર મજાનું ઉમાવનનું નિર્માણ કરાયું છે, જેમાં લીમડા, પીપળા, વડલા જેવા ઘટાદાર વૃક્ષોની સાથે અર્જુન સાદળ, રૂખડો, બિલ્લી, બોરસલી, સેતુર, ગુલમોહર સહિતના અનેક ઔષધીય અને પશુ પંખી ઉપયોગી વૃક્ષો વાવ્યા છે. આવતા થોડા વર્ષોમાં આ ઉમાવન એક ઘેઘૂર જંગલ સ્વરૂપ બની જશે, જેથી પસાર થતા સેંકડો વટે માર્ગુઓ અને પશુઓ માટે છાયા આપતું વિરામ સ્થાન બનશે. હજારો કલરવ કરતા પંખીઓ અને પતંગિયાઓની આશ્રય સ્થાન બની રહેશે. કેપીએસએનએ તેના દાતાશ્રીઓ જગમલભાઈ ડાંગર તથા અન્ય કે જેઓએ આ કુદરતને જીવંત રાખવાનું પુણ્ય કાર્યમાં મદદ કરી છે તે સર્વેનો હૃદયપૂર્વક આભાર માન્યો છે.
મારું નામ બારૈયા અચ્યુત છે. હું ધોરણ 5માં ભણું છું. મારી શાળાનું નામ છે નોબલ સ્કૂલ. આજે અમે પ્રકૃતિના ખોળે મજેઠી આવ્યા છીએ. ત્યાં ઉમાવન, રામવન અને ત્યાં પ્રકૃતિ વિશે આપણે ઘણી બધી વાતો શીખવા મળે છે. અમે અનેક ઝાડ જોયા, તેના ઔષધિઓ અને ઔષધિઓનો શું ઉપયોગ છે તે જોયા અને અહીંયા ઝાડવા ઉપર ચડીને આપણે ઘણી બધી પ્રવૃત્તિઓ કરી શકીએ છીએ.
મારું નામ મારા ભાવસાર છે અને હું ચોથા ધોરણમાં ભણું છું. હું મારી સ્કૂલનું નામ નોબલવુડ સ્કૂલ છે અને અમે ઉપલેટાથી આવ્યા છે. અમે આજે મઠેડી ગામમાં આવ્યા છે. અહીંયા પ્રકૃતિના ખોળે અમે રામવન, ઉપવન પણ જોયું અને એમાં બહુ બધું મેં અહીંયા શીખ્યું પણ છે. અને અહીંયા ઝાડ પર ચડવાની બહુ બધી એક્ટિવિટીઝ અને બીજું બધું છે જેમાં આપણે બહુ મજા કરી શકીએ અને અહીંયા બહુ સારી આપણને ઓક્સિજન મળે અને બધુંય ગ્રીનરી ને બધું જોવા મળે છે.
મારું નામ હાફેઝા કાદરી છે અને આજે અમે નોબલવુડ શાળામાંથી 100 છોકરાઓ અને 7-8 ટીચર્સ સાથે આજે મજેઠી ગામની મુલાકાતે આવેલા છીએ. અહીંયા મજેઠી ગામમાં અમે જોયું કે અલગ અલગ ઔષધિઓ છે, આખું એક ઉમાવન બનાવેલું છે કે જેમાં જે લુપ્ત થતી જાતિ છે કે જે આ વૃક્ષોની જાતિ કે જે આપણને બહુ ગીરના જંગલોમાં જોવા મળે, એના સિવાય ક્યાંય જોવા મળતી નથી, તેના અહીંયા અમે વૃક્ષો જોયા. એ ઉપરાંત લીમડો, વડલો, પીપળો એવા બધા વૃક્ષો જોયા. એ ઉપરાંત અહીંયા જે જુદી જુદી ઔષધિઓ બનાવવામાં આવેલી છે કે જે ઉગાડવામાં આવેલી છે કે જેનાથી આપણને શું ફાયદો થાય છે એ બધા વિશે અમને માહિતી આપી. અને આજે આપણે જોઈએ છીએ કે ગ્લોબલ વોર્મિંગ એટલું બધું વધતું જાય છે કે જેના કારણે ગરમી વધતી જાય છે, વરસાદ છે એની જે ગતિ છે એ બદલાઈ ગઈ છે. આપણે જોઈએ તો ભૂકંપ આવે છે, પૂર આવે છે, તો એ જે કુદરતી જે આફતો સર્જાય છે એનું કારણ શું છે? તો આપણે બધા જાણીએ છીએ કે આજે વૃક્ષો કપાઈ જાય છે. આપણે બધા આપણી જે લાઈફસ્ટાઈલને જે એકદમ સેટ કરવા માટે જે વૃક્ષોને કાપીને ત્યાં આપણી બિલ્ડિંગો ઊભી કરીએ છીએ. તો આજે અમે અહીંયા જોયું કે અહીંયા ઉમાવનમાં અનેક 500થી વધારે વૃક્ષો છે અને જ્યાં કુદરતી વાતાવરણ મળે છે અને જે આજે આપણે ઓક્સિજનની ખરેખર જરૂર છે, તો જે અહીંયા અમને જોવા મળેલું છે. અને આના માટે જે કાર્યરત છે કે ભાઈ નોર્થ અમેરિકાથી કડવા પટેલ સમાજ છે કે જે આનું સંચાલન કરી રહ્યું છે કે તેઓ આ અલગ અલગ જગ્યાએ વૃક્ષો વાવીને આખું ઉમાવન બનાવેલું છે કે આવતા થોડાક જ વર્ષોમાં ઉમાવન છે એ ઘનઘોર જંગલ જેવું બની જશે અને આ જંગલમાં અહીંયાથી જે પસાર થશે તે લોકોને ઠંડક માટે કે વિશ્રામ આરામ કરવા માટે અહીંયા જગ્યા મળશે. આ ઉપરાંત અહીંયા અનેક પશુઓ અને પક્ષીઓને રહેવા માટે પણ ઘર મળશે. તો આ માટે તેમનો ખૂબ ખૂબ આભાર અને નોબલ શાળાનો પણ ખૂબ ખૂબ આભાર કે અમને અહીંયા આવી સારી એવી પ્રકૃતિમાં મોકલીએ તેમણે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.